શેઢી નદીમાં પાણીની ભારે આવક થઈ છે. નડિયાદ પાસેથી પસાર થતી શેઢી નદી અત્યારે બે કાંઠે જોવા મળી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં પૂર આવ્યું છે. નદી કાંઠાના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. હાલ તો તલાટીને પણ સ્ટેન્ડ બાય રહેવાની સૂચના આપવામાં આવી છે. સંવાદદાતા જલ્પેશ પટેલ ફોનલાઈનથી જોડાયા છે. જલ્પેશ, હાલ શું સ્થિતિ? આ નદીમાં જે પાણી આવ્યા છે તેના કારણે કયા કયા ગામો પ્રભાવિત, શું વધુ વિગત?
યસ, ચોક્કસથી નદીની તો શેઢી નદી જે રીતના બે કાંઠે વહી રહી છે, ઉપરવાસમાં વધુ વરસાદના કારણે કહી શકાય કે નડિયાદ પાસે પસાર થતી શેઢી નદી બે કાંઠે જોવા મળી. સાથે સાથે ઠાસરા, ગળતેશ્વર તાલુકામાં શેઢી પસાર થાય છે, તેના નીચાણવાળા જે ગામો છે તે ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને વાડદ, તરગૈયા, દાપસર સહિતના જે ગામો છે તે ગામોમાં પ્રભાવિત થયા છે શેઢી નદીના પાણીથી. હાલ તો કાંઠા વિસ્તારમાં ના જવાની સૂચના પણ તંત્ર દ્વારા આપવામાં આવી છે. સાથે સાથે તલાટી અને સરપંચને પણ સેજો ના છોડવાની કે ગામ ના છોડવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. કહી શકાય કે જે રીતના શેઢી નદીમાં જળસ્તર વધી રહ્યું છે, ઉપરવાસમાં જે રીતના વરસાદ વરસ્યો અને જેનું પાણી જે છે તે શેઢી નદીનું જળસ્તર વધારી રહ્યું છે, ત્યારે શેઢી નદીમાં જળસ્તર વધવાના કારણે જે નદી કાંઠાના વિસ્તારો છે તે પ્રભાવિત થયા છે. ખાસ કરીને થોડીક જ વારમાં આપણે નદી કાંઠાના જે વિસ્તારો છે તેમાં પણ પહોંચીશું અને જે એબીપી અસ્મિતાના જે દર્શક મિત્રો છે તેમને પણ આ ગામો જે પ્રભાવિત થયા છે તેના પણ દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીશું. જી.
જી જલ્પેશ, સમગ્ર જાણકારી બદલ આભાર.